જે પત્રકારો છે એ આપણા દુશ્મન નથી, પણ એ સિસ્ટમની બહાર રહીને આપણું કામ કરવા જાય છે. આપણે પહેલાં એક ચર્ચા થઈ કે અનેક સંગઠન દ્વારા બીજી જગ્યાએ ખૂબ મોટી સંખ્યામાં પત્રકારો ભેગા કરી અને એક મિટિંગ રાખી છે. ત્યારે જે મને કીધું એને મેં કીધું કે આપણા ત્યાં એટલી પબ્લિક ના થાય, આપણા ત્યાં એટલા બધા મિત્રો ના ભેગા થાય. કેમ કે આ તો માલિકોની કારોબારી છે, આ બેઠેલા બધા જ પેપરના માલિકો છે, કોઈને કોઈ ચેનલના માલિક છે.
કરવામાં આવ્યો.
પત્રકાર હિત રક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ દ્વારા આજરોજ કારોબારી સમિતિની બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકમાં જ્યારથી પત્રકાર હિત રક્ષક સમિતિની સ્થાપના થઈ ત્યારથી જે કામગીરી સફળતાપૂર્વક કરવામાં આવેલી તે કામગીરીનું વર્ણન તેમજ આગામી સમયમાં જે કામગીરી કરવાની છે એ કામગીરીની વિસ્તૃત માહિતી આપવા માટે આજરોજ પત્રકાર હિતરક્ષક સમિતિની કારોબારી યોજવામાં આવી હતી. આગામી સમયમાં જે લડત એમએસએમઈની સામે ચાલી રહી છે તે લડતને ચાલુ રાખવાની, લડત વધુ ઉગ્રતાથી ચલાવવી તેમજ સાથે સાથે સંગઠનમાં જોડાયેલા સભ્યોને સંરક્ષણ કઈ રીતે મળી શકે, તેમને રક્ષણ કઈ રીતે મળી શકે તેની વિસ્તૃત માહિતી આપવા માટેની આજની કારોબારી બેઠક રાખવામાં આવી હતી.
આજે પત્રકાર હિત રક્ષક હિત રક્ષક આજે પત્રકાર હિત રક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ દ્વારા કારોબારી સભ્યોની મિટિંગ યોજવામાં આવી.
બરાબર, પેલા
આગળના કાર્યક્રમ અને આગળની રણનીતિ નક્કી કરવામાં આવી અને હવે આ લડાઈ આગળ વધતી જ રહેશે. જ્યાં સુધી સફળતા નહીં મળે ત્યાં સુધી અમે અમારી આ લડત ચાલુ જ રાખીશું.
આજે કારોબારી મિટિંગની સાથે શાની ઉજવણી કરવામાં આવી?
આજે પવિત્ર તહેવાર ભાઈ બહેનનો રક્ષાબંધનની ઉજવણી રાખવામાં આવી છે. અમારા પત્રકાર હિત રક્ષક સમિતિ અને આરએનઆઈ ગ્રુપના ભાઈઓને અમે બહેનો રાખડી બાંધીશું અને આ પવિત્ર તહેવારની ઉજવણી કરીશું.
શું?
મુમતાઝબેન ઘડિયાળી, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ.